જ્યારે વ્યક્તિને જુનૂન ચડી જાય ત્યારે નાની એવી વાતમાં પણ ગુનો કરી બેસે છે અને તે પછી કોઈની હત્યા જ કેમ ના હોય. આવી જ એક ઘટના જેતપુરમાં બની કે જ્યાં માત્ર મોબાઈલ ફોનમાં ઊંચા અવાજે વાત કરતા બોલાચાલીની દાજ રાખી અને એક મજૂરની સાથી મજૂરે હત્યા કરી નાખી. જેતપુરમાં આવેલા સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતા યુવકને તેના સાથી મિત્ર સાથે ફોનમાં શોરબકોર કરવા મુદ્દે થયેલ માથાકૂટનો ખાર રાખી મિત્રએ યુવક ઉપર પથ્થર વડે હુમલો કર્યો અને માથાના ભાગે યુવકને ઈજા પહોંચતા તેને તાકીદે સારવાર હેઠળ જેતપુર સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડાયો હતો. ત્યારબાદ વધુ સારવાર અર્થે જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા બાદ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડતા જ યુવકનું ટૂંકી સારવાર દરમિયાન જ મોત નિપજતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. મૂળ યુપીના અને હાલ જેતપુરમાં રહી સૌભાગ્ય સાડીના કારખાનામાં કામ કરતો સત્યાવીસ વર્ષીય રોહિત કુમાર બેચીલાલ દોહરે દિવસ પૂર્વે કારખાનામાં સાથે કામ કરતા ગૌરવ સાથે ફોનમાં વાતચીત કરતા મુદ્દે બોલાચાલી થતા કારખાનાના ચોકીદારે બંનેને કારખાનાની બહાર કાઢી મૂક્યા હતા. જે વાતનો ગૌરવે ખાર રાખી રાત્રિના રોહિત કુમાર દોહરે ઓરડી બહાર સૂતો હતો અને તે સમયે જ તેના ઉપર ગૌરવ દોહરે પથ્થર વડે હુમલો કર્યો અને યુવકને માથે અને શરીરે ઈજા પહોંચતા તાકીદે પ્રથમ જેતપુર સિવિલ હોસ્પિટલમાં અને ત્યારબાદ વધુ સારવાર માટે તેને જુનાગઢ સિવિલ હોસ્પિટલમાં અને ત્યાંથી રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડાયો હતો. ત્યારે જેતપુર ઉદ્યોગનગર પોલીસ દ્વારા અલગ અલગ કલમો હેઠળ ગુનો નોંધ્યો, પરંતુ હુમલાનો ભોગ બનનાર યુવક રોહિત સારવાર દરમિયાન હોસ્પિટલમાં જ દમ તોડી દેતા આ બનાવ હત્યામાં પલટાયો હતો. જેથી ઉદ્યોગનગર પોલીસે મૃતકના ભાઈની ફરિયાદ પરથી આરોપી ગૌરવ સામે હત્યા સહિતની કલમો હેઠળ ગુનો નોંધી આરોપીને ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. સાથે મિત્ર સાથે થયેલ ફોનમાં વાતચીત બાબતેના ઝઘડામાં મિત્ર રોહિત દોહરેને મોત મળ્યું છે, જ્યારે બીજા મિત્ર ગૌરવ દોહરેને સાથી મિત્ર ગુમાવી હત્યાના બનાવમાં હાલ જેલમાં જવાનો વારો આવ્યો છે.
નવાગઢ વિસ્તારમાં એક સૌભાગ્ય પ્રિન્ટ નામનું કારખાનું છે, તેની સામે જે ઓરડી છે તેમાં એક મજૂર ઉપર હુમલો થયેલો હતો અને થોડા દિવસ હોસ્પિટલાઇઝ રહીને બાદમાં એનું મરણ થતાં તેમાં મર્ડરની કલમ એડ કરવામાં આવેલ છે. બનાવનું કારણ એવું છે કે આ બંને જે ફરિયાદીનો ભાઈ એટલે કે મરણ જનાર અને આરોપી બંને એકસાથે કામ કરતા હોય અને મોબાઈલ ઉપર કોઈ જોર જોરથી વાત કરવા બાબતે બંનેને માથાકૂટ થતાં તેની સિક્યુરિટીએ બંનેને બહાર જવાનું કહેતા બહાર ઓરડી પાસે એ લોકો જતા રહેલ અને રાતના સમયે જે મરણ જનાર છે તે ઓરડીની બહાર સૂતો હતો અને એ દરમિયાનમાં આરોપીએ તેને પથ્થરના ઘા મારી માથામાં અને મરણતોલ ઈજા કરેલ. ત્યારબાદ તે સારવારમાં હતો અને પહેલાં પ્રથમ એટેમ્પ્ટ ટુ મર્ડરની કલમ લગાડી અને ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ એમણે એમને જે ટ્રીટમેન્ટ આપવામાં આવી તેમાં તેમનું મૃત્યુ થતાં એમાં મર્ડરની કલમ એડ કરવામાં આવી.